પાંચસો પંચોતેર
શું છે આવો નહીં ભરતભાઈ, તમે આવી ગયા.
પાંચસો ને પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર એસી પંચ્યાસી નેવું છસો બે પાંચ દસ દસ રૂપિયા અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ છસો બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર નેવું નેવું રૂપિયા છસો નેવું બોલવું એકાણું બાણું બાણું છસો ત્રાણું ચોરા ચોરાણું રૂપિયા છસો ચોરાણું બોલવું ભાઈ કોઈને છસો.
કેટલી છે સાહેબ? તેત્રીસ થેલી. લખો તમે ઓગણત્રીસ.
આ નીચે વહી કોનામાં
એક મિનિટ ઉભા રહો. સંજયભાઈ લાવો તો આ બોલાવે બોલાવે બોલો તમ તારે. એક મિનિટ. આ થેલી જો પડી સાહેબ.
લાવો ભાઈ, લાવો. તમે આ બાજુ આવો ને ભાઈ, લેવું હોય તો આ બાજુ આવો.
તમે તમે આવી જાઓ મારી પાસે, તમારે ડુંગળી લેવી ને આવી જાઓ મારી પાસે ડુંગળી લેવી ને.
ભાઈ પાસે તમારા શેઠ ને બોલાવી લો અહીંયા.
કોના માલ્યો તમે?
ભાઈ અપાવી દે.
કોના લ્યો? હા, તો બોલાવો પડશે.
એને બોલાવી લો પેલા અહીંયા.
હા યાર, અમે સીધા
એક તો લીધું આગળ. એ તમે કોઈની ભૂલમાં આપી દીધું, કોને આપી દીધું? આપો છું
પાંચસો મૂકો, ચારસો પચાસ રૂપિયા પાંચસો એક એક રૂપિયો.
ચારસો પચાસ.
તમે તમારા શેઠ ને બોલાવજો પેલા. ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર એસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું નેવું રૂપિયા એકાણું બાણું પંચાણું નવ્વાણું છસો છસો ત્રણ ત્રણ રૂપિયા છસો અગિયાર અગિયાર બાર તેર પંદર સોળ સત્તર એકવીસ એકવીસ રૂપિયા છસો
ત્રણ કનાવ ત્રણ એક વાર બાર
લાવો ભાઈ, ટોપ છો, લાવો ઠેક કિલો
એકવીસ બોલવું બાવીસ એકત્રીસ બત્રીસ બત્રીસ પાંત્રીસ એકતાલીસ છસો એકતાલીસ બોલવું ભાઈ
એકતાળીસ.
માલ છે, માલ એક ધારો.
કોઈને. ત્રણ વાર ના બોલવું ભાઈ કોઈને. ત્રણસો પચાસ ત્રણસો પચાસ રૂપિયા એકાવન સાઠ પાંચ સિત્તેર નેવું ચારસો પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા ચારસો પંચોતેર પંચોતેર રૂપિયા ત્રણ વાર ત્રણસો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા ત્રણસો વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન ચોપન પંચાવન ત્રણસો પંચાવન ચોપન અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન બસો ને બાવન રૂપિયા બસો બાવન બોલવો
સારો છે સાહેબ, હું જો લે લે
કેવું છે? સારું છે.
આપડા ના નહીં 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 નહીં.
ચોપન પંચાવન સાઠ સાઠ રૂપિયા બસો સાઠ બોલવો ભાઈ કોઈને. બસો સાઠ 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 ત્રણ વાર રિયાન ત્રણસો બોલવો ભાઈ કોઈને. ત્રણસો ત્રણસો રૂપિયા એક બે એક બે પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ બોલવું ભાઈ કોઈને.
હાલો ભાઈ, સારું છે. ઉભા રહ્યો, થેલી આવવા દો સાહેબ.
અઠ્યાવીસ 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 ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચાવન નેવું બાણું પંચાણું ત્રણસો ને પંચાણું બાય છન્નું નવ્વાણું ચારસો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા ચારસો સોળ સોળ રૂપિયા ચારસો સોળ ત્રણ વાર સિત્તેર એંસી નેવું પાંચસો પાંચસો બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ
ઉભા રહ્યો સાહેબ, સારું છે. ઉભા રહેજો.
ભાઈ વાંચ લેવડો ત્યાં બોલો.
બાસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચાવન નેવું બાણું પંચાવન નવ્વાણું પાંચસો નવ્વાણું બોલવું ભાઈ કોઈને. પાંચસો નવ્વાણું છસો બે પાંચ દસ બાર બાર રૂપિયા છસો બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા છસો પચીસ બોલવો છસો પચીસ રૂપિયા ચારસો એંસી પંચ્યાસી નેવું પાંચસો બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા પાંચસો એકસઠ બાસઠ સિત્તેર પંચોતેર નેવું પંચાણું છસો બે પાંચ દસ દસ રૂપિયા છસો દસ અગિયાર.
હાલો ભલો સારું આવશો ભાઈ.
અગિયાર છસો અગિયાર બોલવો.
હાલો હારું છે ભાઈ. અડતાલીસ અડતાલીસ.
બાર તેર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છસો સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન છસો છપ્પન સાઠ એકસઠ એકસઠ રૂપિયા છસો બાસઠ ત્રેસઠ ચોસઠ
બાવન બાવન થેલી.
હાલો એક ધારો આવશે ભાઈ.
પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા છસો અડસઠ બોલવું ભાઈ કોઈને અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર છસો અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાયત બાસી ત્રાણું.
ઓગણસિત્તેર.